લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને મતદારો ચૂંટણી પ્રક્રિયા સક્રિય રીતે સહભાગી થાય, ચૂંટણી પ્રક્રિયા અંગે જરૂરી જાણકારી મેળવે તે માટે કચ્છની એકત્રીસ જેટલી સંસ્થાઓ અને ઔદ્યોગિક એકમો સાથે એમઓયુ કરવામાં આવ્યા હતા, જેના પગલે અત્યાર સુધી થયેલી અસરકારક મતદાર જાગૃતિ કામગીરી તથા આવનારા સમયમાં કરવાપાત્ર કામગીરીના સંદર્ભમાં આજ રોજ કલેક્ટર કચેરી ભુજ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને રિવ્યુ બેઠક યોજાઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોરાએ કચ્છ જિલ્લામાં આવેલા અગત્યના ઔદ્યોગિક એકમોની સાથે સંકળાયેલા કામદારો શ્રમિક ચૂંટણી વિષયક તથા મતદાર જાગૃતિ પ્રવૃત્તિઓમાં સહભાગી થાય તેમજ મતદાનના દિવસે તેમને મળવાપાત્ર પેઇડ રજાનો ઉપયોગ કરીને મતદાન કરવા અચૂક મતદાન મથક સુધી પહોંચે તે અંગે જાગૃતિ સાથે જરૂરી તમામ વ્યવસ્થા ઊભી કરવા ખાસ સૂચન કર્યું હતું. શ્રમિક વર્ગને મતદાન કરવા માટે પ્રોત્સાહન મળે તે માટે એકમોને ખાસ અવસર ડિસ્કાઉન્ટ પ્લાન ઘડવા, ઇન્સેન્ટિવ કે અન્ય ખાસ પ્રોત્સાહક યોજના બનાવવા જણાવાયું હતું. ખાસ કરીને લેબર કોલોનીમાં મતદાન જાગૃતિની પ્રવૃત્તિ કરવા કલેક્ટરશ્રીએ ખાસ સૂચના આપી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને મતદારો ચૂંટણી પ્રક્રિયા સક્રિય રીતે સહભાગી થાય, ચૂંટણી પ્રક્રિયા અંગે જરૂરી જાણકારી મેળવે તે માટે કચ્છની એકત્રીસ જેટલી સંસ્થાઓ અને ઔદ્યોગિક એકમો સાથે એમઓયુ કરવામાં આવ્યા હતા, જેના પગલે અત્યાર સુધી થયેલી અસરકારક મતદાર જાગૃતિ કામગીરી તથા આવનારા સમયમાં કરવા પાત્ર કામગીરીના સંદર્ભમાં આજ રોજ કલેક્ટર કચેરી ભુજ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને રિવ્યુ બેઠક યોજાઈ હતી. આજની બેઠકમાં સીપ નોડલ અધિકારી શ્રી બી એમ વાઘેલા અને તેમની સમગ્ર ટીમ દ્વારા આ કાર્યક્રમના આયોજન અને સંકલન બાબતે જહેમત ઉઠાવવામાં આવી હતી.